શું ભલા મોણા, હવે મને તમે ટેકો આલો તો વાત સારી વાત છે.
એટલે મગનજી, આ નોકરી પડી ને શિષ્યવૃત્તિ ટેકો કરો વરો.
હા. અલ્યા પડે તું શું હું તો બાપે છે.
અલ્યા
ટેકાનું તો ક્યાં છે?
એટલે ટેકાનું બીજું ક્યાં છે? હા ગોપાલજી બોલો.
હવે આપણે તમને હું શું કહું, ભલા મોણા મારી મજાક ઉડાડી મેળી દો અને તમારે બધાને મને ટેકો કરવાનો છે.
હા. હા.
પેલે ફરકુનું ફોર્મ પાછું ખેંચાવાનું છે.
પાછું ખેંચાવાનું હજુ ભર્યું નથી, પાછું ચા ખેંચાવાનું છે?
હા હા, પણ આપણે આને ભરવા નહીં દેવાનું, એટલે પાછું એને ભરવું જ નહીં.
એને ભરવા નહીં દેવાનું એમ કોને? ભરવા નહીં દેવું એમ ને?
હા હા, ભરવા જ નહીં દેવાનું.
હા, પણ એ તો ગોપાલજી તમારે ખર્ચો થશે.
5 લાખ થશે ને તોય આપણે ભરવા તૈયાર છે.
હા એમ?
હા હા
હાથી હેડો તો અહીંયા દાયા ને.
હા, તે આપણે એને જઈને બધાય તમે પણ ટેકો આલજો.
ટેકો તો ઘણો આ છે, પણ જો લડવાનું થાય પણ તમારા આમાં હમું રહેવું પર ફરી ના જતા પાછા.
અરે તમે હમો રહીશ તમ તાર, તમે આ તમારો આખા ગામનો ટેકો જોશે મારે.
હું અને તમારા સરપંચ.
અને તોડીના હેડતા પાછા.
અમે ના તોડા ને.
હા, હું એના કારણે શું સરપંચ તો ઉલાડીએ કરીને હેડેવાળા કે લો ભલે લડતા હું જતો રહું, એમ ના ચાલે.
ના ના, 5 લાખ તમે તાર આપણે ખર્ચો કરી નાખશે, પણ આપણે એ ભરવા દેવા નહીં કે ભરવું અહીંયાને.
હા, ફરવાય નહીં દઉં કે.
હા,
હા હા સારું. હા, તમે તો 100-150 ફૂટિયા પાસે દેખાશો ની પાસે વરાગજો.
અલ્યા ભલા ભલા, હારો હાડો હાડો ને,
હા રડો. હા રડો.
ખાટલો અહીંયા જેવડો રાખે છે, ઠેસણ ઉપર ઠેસણ ચડાવીને સટ
હારો હાડો
અહીંયા જેવો તંતર હેડો.
બેહવાનું.
હાડો,
હા રડો.
મારા બેટા
હા ઘરે તો હશે ને.
હશે હશે, હાડો જાય આપણે બધાય.
હા રડો. એટલે રાજુની હેડો પડું શું રાજુ જેમ કરો હો?
હડો કે ભોલા માણસ, તમે આ શું તાર
હવે ખાસું આવડાવા કરો.
ચમકો
આ મને લાગે તમારે રાજુજી ને ખબર બરો.
આ તમે મારા ભેગા રહીને તમે એમ કરો હો, ચમ રહો છો?
આવે છે આપણે તો આવે રે ખાલી. હે અહીંયા ફોર્મ ભરવાનું છે ને આપણે ભરવાનું થાય છે, આપણા ઘરે આવે રે.
હડો કે હડો.
આવતા છે.
ઓહો, સરપંચ શું કરો?
હા, સમજો.
આવો આવો મગનજી, બેહો બેહો.
આયા આયા
હા આવતા રહો બેહો. ના રાજુજી તો હવે હવા દારો છે બેહો.
ચમકો
ભલા માણસ, તમે તો શું આવા ને આવા જે આવે છે.
ચમકો પાણી પા.
શું કહો તમે છો મજા ને?
હા મજા. તમારે
અમારે મજા છે હો.
ચા નવરા પડ્યા જ?
નરવા તો પણ ગોપાલજીને કામ હતું એટલે આયા.
નરવા તો આજ પડી ગયા અમે.
એમ શું કામ હતું ગોપાલજી વળી મારું પડ્યું?
હોય હવે ગોપાલજી કે શું કામ હતું? અમે તો આયા છો તમારે ટેકો બતાવવાનો.
બોલો ગોપાલજી, શું કામ હતું?
હવે તાર વાત સાંભળો,
હા ભરેલો જ છે નહીં.
હા, આપણે
ભરાવો.
તમારે છે ને આ ફોર્મ ભરવાનું હવે તમે થોડુંક રહેવા દો તો સારું.
શું લેવા રહેવા દો?
પણ તમારે હે ને હવે જો આ તો મારે છે આપણા ગામમાં ખોટા તમારે ખર્ચો થાય. તમે એ બહુ પૈસાવાળા નહીં કે ગોપાલજી બહુ પૈસાવાળા નહીં, બરાબર?
અમે તો ઘણો ખર્ચો કર્યો છે,
પણ આપણો તો ખરા પછી તમે તમારે જી કેવું કહેજો, તમે તો અમારે ના નહીં તો ગોપાલજી તમારે ખર્ચો કદાચ તમારે લાખ રૂપિયા જો તમે ખર્ચો તો કર્યો છે ને,
હા,
2 લાખે પોકાડ્યું. લાખ રૂપિયા શું થાય? હડકો થાય?
2 લાખે પકડી એમ ને?
ખર્ચો થતો નથી.
તો આપણે તો બે,
હા, ગોપાલજી રહ્યા ને 4 થી 5 લાખ રૂપિયા તમને આલે, તમે બેસી જાઓ તો એને
હા
એ વાત કરવા આયા હારે.
અમે 5 લાખ ખાયા છે.
પણ સમજી
ખાયા તો નહીં, આ તો
4-5 લાખ રૂપિયા આલે ગોપાલજી, બહુ 10 લાખ આલો ગોપાલજી ને બેહાડ દો.
આ તો મગનજી વાત કરે છે, જુઓ આજે
હા, તો ભાઈ તો તમારે આવવું પડે ને, અમે તો હમે થયો ગોપાલજી અમને કે
અમે તો સામેથી આવ્યા છો.
અમે બેહવામાં ભરવું રહ્યું ફોન,
પણ અમે જઈએ ને કહેતા હતા બિહાર વાળું તમે આવવાના કમી આવો, અમે અમારે ના બાજુ.
પણ આપણે શું બેહાડવા પડે? હમણાં કિસ્મતની વાત છે આ તો.
તમારે પણ અઢી કરશે, તમારે અઢી કરશે
હા,
હા,
બરોબર.
અલા અઢી ગામ હે, ઘર હે અમારા ગામમાં નહીં હોય અમારી આબરૂ.
હોય હોય આબુ તો હું ને.
આખા ગામના અમાર વાળા છે.
વાત કરો છે, વાત કરવા આયા હાલે શું કે
હવે તમે છે ને મોની જો સમજા, તમારો ખર્ચો મેં આલ દસ ને.
ના ના, એવી તો વાતો ના કરશો.
છગનજી બોલો ને ખા
એટલે આ તમે ભલા માણસ કેમ કહેતા નહીં?
બેઠા રે સોના
શું
હવે
માથા સમજાવો ને.
બોલે?
સરપંચ અમારે શું ખબર, જો અમારે એ બાજુ રહેવાય તમારા બાજુ રહેવાય, અમે એક વાટ તમારે આલી કે એક વાટ અહીંયા આલી,
હા હા,
આ તો ફરી ફરી બોલે છે.
અમારે તો ગામના ફરી નહીં થાય. અમે સર હા શું કહે છે ચમ અમે તો સોના સોના ના, પણ અમે તમારે હાલ છે ને અમારે હવ ના હાલો, પણ આ તો એક હાથ રૂપિયા
ઝમકો સમજાવો ને ફરકું.
સમજાવો કે હવે
અમે તો હમ કરવા આવ્યા છો.
વાડો અમે સમજાવવાની, તમે સમજો એમ.
અમારે તો બંધા
તમે સમજો. હવે
આમ
બેહવાનું નહીં,
અમે 20 લાખ હાલો.
હમ
હવે આપણો મગનજી
ફોર્મ ભરવાનું છે અમારે.
હા
કદાચ નહીં રે થોડા આમ પાછા પડતા હોય તો 20 લાખ આપણે હાલવા છે.
હવે ગોપાલજી આ તો નહીં મોને હો.
હા, એમ.
હા અમારે ઘણું નહીં કાજો. આ તો હવે તમે જી જીતો અમારે તો બેન મત આલવો જ પડશે કાયદેસર, ગામના છો એટલે અમારે એટલે સરપંચ પડે.
હા, તે આપણે તો શું કરશે રાજુજી, બરોબર?
હવે તમારે
અને હે મગનજી,
કઈ નહીં મારો ભલે
હા
આ ગોપાલજી કોણ માતા આલશે?
આપણે ઉભું રહેવાનું, બરોબર?
ચમ ગોપાલજી ના
અલા ઘોડા ગોપાલજી કોણ સાલ રકી બે રત પાઈ કોણ માતા આલે?
હવે આપણો આપણો
હા પાંચ તમારા એઠા પણ નડે છે કોકને સાની દેખવી પાઈ જાય ખબર નહીં.
હા, હવે મારે પડી પડી વાગે છે
હા, યાર કોણ માતા આલે?
હે
હુએ.
એ તો ખરે ખબરું પડશે,
પણ હવે
હમ
પણ
પડી પડી વાગે તો ખરે ખબરું પડે.
ઠેકડો કોણ આવશે? એ તો પગમ થઈને બેસી જાય.
સગનજી કાંઈક સમજાવે હેડો.
એ તો વાત સાચી છે.
એ મગનજી,
છે તો થોડાક તમારા એ શું ઠેકણા રહી ગયા છે,
હા,
અમારા પગમ થઈને બેસી જાય તો શું માથા થાય છે?
બરોબર, એ તો વાંધો નહીં, એ તો અમે ઓછા કરશે હજી છે પગમથી નહીં જવા સાચી છે.
એના કરતા તો અમાર ફરકું ફરકું
આપણા લાલસા ઓલો ચાન ખપો
હું પણ આનો
ઊંચું રે.
એને જેસીબી લાઈન લાવવાના, જેસીબી લાઈન માથ બહાર ફેર ફેર બનાવે.
જવાબ કેવો હે?
એ આમાં શું દાડા વાળા રીસીબી લાવવાના?
એ તો પણ આવશે એ ફરશે જેસીબી માથે, જેસીબી માં ફેરવો કે ગાડી લાવો કે હાથી લાવો કે ઘોડા
વરઘોડો કાઢવાનો ગામમાં, વરઘોડો કાઢવાનો છે આપણજો.
હવે ગોપાલજી
લાવો.
હા હા
તમને એક વાત કહી, તમારે જ્યાં નેળવાળું છે ને એ વેખવું પડશે.
હા
તો તમારે હામો ચૂંટણી લડવું હોય તો એ વેખવું વેખવું પડશે.
હા, એના વાપરો
હમ
અલા મગનજી, એ મગનજી, એ મોડ બે વિખા હે શું વેખાવા થયા એના હી કો કે ઘરે બેહી જો.
20 લાખ આપણે ઉપાડી લેવાના. આપણે 20 લાખ આલશે કે નહીં હાલે? વાપરો
આથી તો મૂચે ના પણ બેસી દો ને એમ કહું છું,
અલી આ તો શેતર હમણાં
ના બેહવું પડે,
બધું ફરવું
વેખાય છે,
બરોબર.
કરવાનું છે એમ તમારે.
છોકરાને ખાય એવું નહીં રાખે, ખાય એવું
આપણે 20 લાખ સુધી ભલે.
પાછા તો ના પડે. અમાર ગોપાલજી કોઈ પાછા નહીં પડે.
એટલે અમે એમ નહીં
હા
સારું ના પડે તો.
કહેતા અમારો.
પાછા નહીં પડતા, અમે ક્યાં પાછા પડવાના?
હા
આ સેટ 1.5 ફૂટ ના અને તમે અમને કહેવાય તમે ફોર્મ ના ભરશો, આના કોણ માતા આલે?
હા એટલે ઓય વાત સાચી તો છે તો 1.5 ફૂટના જ પહોંચા ત્રણ વાર ઈટાળા ભોંતે ભલે ત્રણે ત્રણે.
પણ આ તો આમ ટોરા મેરતા હશે ને તો નહીં દેખાય.
મગનજી, એ મગનજી,
હું તે હમણાં ઓલા હું ભાળી ગયો હતો ને તે ઓલા પગમથી નહેરી હોહારા નહીં જાય ખબર ના પડે.
હા તે કોણ એટલે ભારે આલી તમે કોઈ હાચી વાત નહીં હોય જ ને.
ઓલો સોમલો લાવો ને, સોમલો લાવો નહીં એના પગ હોહારા રે ખબર જ
હા તે પણ નેહરે
એ
ના પડે.
જાય ને તારે.
મગનજી,
અલા આયા કેવા
હા હા એટલે
આપણે હાથી લાવવાની તાકાત છે, ઉપર માથે બેસીને હેડવાનું છે આપણે. હા હા, આપણે ભરવાનું છે, બરોબર?
એમ બધું ભરવા દાવાનું એ તો બંધ રાખે, ભરવા દાવાનું તમારે ભરવાનું હોય.
એ તોણે કે ના તોણે આપણે ફાઇનલ.
પણ ગોપાલજી હવે તો તમે વાત જાઓ તો એ દાદા તમે બેસી જાઓ, અમે તમે તો ભાઈ બધા વારા ફરતી વારા ફરતી ફરતા વાર ત્રણ ચાર વારથી અને ચેતા તમે જીત્યા છો એમ કોણ પહેલા આ બધું તો છે જ
હા હા,
અલ્યા પણ વારી ઘડીએ ઉભા જ રહ્યા છે વર્ષો 500 છે.
જીતે. હા
ભલે ઉભા રહ્યા તો તમારે છે પૈસા
પણ
એટલે મારે નહીં પડાય તો છોકરો પણ આવ્યો થઈ જાય એની જોવાનું હું એમ કહું.
આલવા હે તો ઉભા રહેવા દો ને, ભલે પરિણામ એવડો થઈ જાય પણ એને શોખ છે પૂરો કરવા દો.
અલ્યા ભલા માણસ ભલા કે
તો ભગાવો.
એનું આખું ખાનદાન ઊભું રહેતું આવ્યું તો એ
હા, આમાં તો શું ચૂંટણી કેવું
ક્યાં કોક તો
બેઠા એમ થોડું ચાલે.
ખબર, તો પૈસા ભરવા પડે.
પણ કોઈનો વારો જ ના આવે.
અને થોડા
મગનજી
હા,
મગનજી,
બે વીઘા હે ને એ વેખી મારશે અને હમણાં છોકરા રે કાતા વગર
પણ મગનજી હવે એને બોલવાની ફોન નહીં આવડે, ડોહોબા
એ તો મુએ ખબર પણ
રૂપિયા ના દેતા કેટલો શોખ છે ઊભું રહેવાનો?
હે.
તમે લઈ લો લે 5 લાખ રૂપિયા જાવ તો વાત ને.
હવે
ના ના, અમે તો ના લો.
અમે 5 લાખ રૂપિયા ના દેવો.
અમે હા અમે
તમારે બિયર પોરા છે, હું શું કરું?
તો બસ આપણે તમે તાર ભરવા દો, એ ભલે ભરે
લાખ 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 રૂપિયા હાલ દેવું, તારી જાવ થોડો વાત કર. હે ભરવાનું
આપણે ભરવાનું ફાઇનલ.
ભલે ભરતા.
હવે ભરો, મજા કરો.
એક 50 લાખ બગડે ને તોય બગાડવાના.
હા બસ 100 લાખ બગડે તો બગાડો.
આ તો ગોપાલજીને સમજાવવા આયા હતા એટલે સમજ્યા નહીં, એટલે હવે તો ગોપાલજી હમણાં
હા હા, એ કે સમજે અત્યારે
હા
ભરશે જ.
શું
હા
ના, અને આ યાર શું ભરે?
આપણે.
આ યાર અત્યારથી દોઢ ફૂટ્યો કે
હા
પણ તમારા ઘરવાળાને નિયમ શું હે?
હવે ડોહોબા છે અને આટલું એને આમ
અરે 12 મહિને આવે મગનજી સોળની અને ઊભા થઈ જાય, કોઈને વારો પણ આવવા નહીં દેતા.
હા, આ તો અહીં જોજે રાજુજી આયરા ઉભા થઈ જશે 12 મહિને એક હતું પૈ.
તે પણ શોખ ઉભા રહ્યા હતા એ તો પડશે ને એટલે એક લાગે ને
જો એક વાર એનો કાકો ઊભો રહે છે, ભત્રીજો ઊભો રહે છે,
હા
ઉતરી જાય.
મગનજી ઉભા રહો મગનજી,
ભાઈ ઊભા રહે છે,
હા,
બધા આખા ગામના ઉભા રહે પણ હું ઉભો રહ્યો છું કઈ?
પણ ઘરના તો ઊભા રહ્યા ને મગનજી.
મને ભાડે છે ગામમાં છે ઉભો રહ્યો તો
અલ્યા હારું, હવે મારે થોડું કોમ છે, હું જાઉં રહું.
તમે તો ન ભણે, પણ અમારા ઘરનો એક તો ઉભો રહે ના ઉભો રહે આવે આવે કેટલા છો?
તમે તો કડી કેવું કઈ ના હારું હેડો.
હારું.
હો, તમે બેહો બેહો તમે તમારે. અલ્યા ગોપાલજી, હારું તમે બેહો, મારે બહુ કોમ છે એટલે હું જઉં રહું છું, બરોબર?
હા હા હા, જોતો હવે તમે.
હો, અને હારું તમ તાર ચિંતા ના કરશો, જને ભરો બધા ભરો. હો હોય.
સારું.
ચમકો આ મગનજીને ખવડાવી દીધા લાગે ગોપાલજી નહીં,
હેડો તાર મુએ જવું, હું શું કરું?
હવે તેમાં ઉપરણું લઈને આવ્યા,
એટલા દોડ દોડીને આવે હવા હે.
તમારે જાવું સાગરજી?
તેમાં ઉપરણું લઈને આવે છે.
એટલે ભલા મોડા રાજુજી,
હા
આપણે આવે કહેવાનું.
તો આપણે હવે બેહીન કરવાનું શું?
હમ
આપણે હવે ફોર્મ ભરવાનું છે, તો પાછા આપણે શું લઈને કરવાનું આપણે?
હવે ભરી લાખ એમાં શું વળી?
એટલે ઠેકડા તાર તો કોઈ નહીં મળે, મુએ હેડ્યો આ એને.
હે, જવાનું છે ને.
આ છે પૈસા નતા આલા સગનજી તો મૂરખ છે યાર, જોજી.
હવે આ તો આખું ગામ ખાયું છે.
આયા આયા તમારા વાહે, એ તમારા માણસો કેવા આયા તમને.
હા, તમારે મોડે તમારે કોઈ રહ્યા નહીં.
ફરકો 15-15 લાખ 5-5 હજાર રૂપિયા આલ્યા.
હવે એ તો હમણો વાત
અહીં કઈ કઈ
એ તો ભલે કાલ્યા એ જતા રહ્યા
શું આપણે આયા ઈ તો બધા જતા રહ્યા, હવે તમે બે વચ્યા.
આપણે
બધા.
હા,
જે માણસો મેલવાના એ મિલ દીશે વાળા.
અમે તમને આ લીધા 10 લાખ રૂપિયા જ બેસી દો.
પણ અમે આયા ઉપર વિશ્વાસ નહીં રાખતા હો, આપણે
હે
મારા જવું પડશે.
અહીંયા ઉપર વિશ્વાસ નહીં રાખવાનો હોય, આપણે આપણી રીતે અલગ હેડો.
ના, આપણે એ પણ નહીં, આપણે અલગથી કામ કરવાનું, બરોબર? અને આપણે હવે જવું છે, હવે એડો કરીએ, બરોબર?
એ તો જોઈ જાશે
હાર તો જા
હા, જોઈ
તમારે તો.
હાસી નો.
જાય છે, ફોર્મ ભરવાનું છે પાછું.
હા, જાશે જ ને. હા, વસમાં કઈ નહીં.
હારું ભરતું ભરું હો, ભગવાનનું નામ લઈ કેવા આયા આપણે બેહારવા.
હે હું શું કહું, તમે તો ઉભા રહેજો, એ ઠેકડા તમે નહીં જીતવા દે.
તો તમે ચમ આયા તા આમ કને ફુરિયા સડવા?
તો મારે તો હારું લગાડવું પડે ને મારે, તમે તો ભરજો મને.
જો જો
આવું ને આવું હારું લગાડતા હશે.
અને અમે ખાયા નથી.
ખાયા ખાયા
તમે તમને મતાલથી હું બધે કહેવા દઉં ને, એ તો શું કહે ખબર, એ ફરકુન ઝમકુ રહ્યા ને એને જ મતાલવાના.
હા હમ
ગોપાલજી ઠેકડા તો કશું હાલવાનું નહીં.
તો ચમ ઉપરણું લઈને આયા હતા?
પણ મારે વાં આવવું પડે, હું ગામનો છું મોણો, ગામમાં કોઈ કહેવા નહીં જવાનું, જવું પડે મારે, તમે હમું જવું પડે. શું પડવા?
આ હાથ બોલતા હશે
શીખરા તો બે લોગા થી હવે હાથ બોલે ખોટું બોલે.
અરે બે લોકો બાબા નથી,
પણ એ વાત કરતા તો 5-5 હજાર રૂપિયા ખવડાવી દીધા.
હા,
એ તો પૈસા તો મેં અહીંયા પાસે લીધા, એને ખોટું ના લાગે કે તમે હું તને મને ચમણ
પણ તો તમારો શું વિશ્વાસ?
તો તમારો વિશ્વાસ શું રાખો?
એટલે આ તમે તો જોજો તમે કોણ જીતાડે તમને, બરોબર ને?
હારું હેડો, હારું
તમે તારે હોશે હોશે તમે જીતાડો, ચિંતા ના કરતા. હો,
હા, તો આમાં જીતાડો રે, તમે લાખ રૂપિયા તમને આલી દઈશ.
હારું હેડો, હારું
તમે તાર 1.5 લાખ ખાલી લાખ શું થાય? તમે તારે શું ચિંતા ખારો
હારું, પણ જીતાડજો મને
હારું હેડો જો તાર.
હો.
ભાઈ ફરકું.
ચેવા હે તાર શેખર હવે એને કોણ ઓલું કરે, પણ જીત આપણી હે, રમ રમ કરે ભલે જાતા બાપડા.
કેવા છે? હવે સાચું હશે કે જૂઠું? સારું હેડ, વિશ્વાસ રાખો નહીં.
હા હા, અહીંયા જવું પડે બે કોરા.
સારું હેડ.
સારું હેડો તાર હવે.
અને તમને તો હજુ ખબર નહીં, ગામના ડોહા હે ડોહા, એ એક એક ફરકુને ઝમકુને મત આલશે.
બોલો. તે ક્યાંક નહીં તમારે બા થાય ના કે આલી નહીં.
હા, તાર તો પછી ગોપાલજીનું શું આવે કેજી, હું તેમાં પાછો મને ભૂલી ગયો તો કયો.
હા, એ તો અમે બધે કીધલ છે, નહીં તો અમારે બા થાય એટલે હાલવાના જ છે, ત્યાં
હા
મને તો હાલે
જવાના.
એટલે
ને બધા મને તો હાલે.
હા
હા, તમે તો હાલે તમે. હા હેડો.
ગોપાલજી તો કોઈ નહીં હાલે કોઈ.
સારું હેડ તાર હેડ, તાર કિસ્મત હશે એ આવશે.
પાંચ પાંચ કેવા છે જોડી. હા હારું હેડ.
સારું હેડો. માતાજી મિત્રો, તમે અમને બહુ સપોર્ટ કર્યો અને આવો સપોર્ટ કરતા રહેજો.
અને જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.